તમાકુ આવી હા અને પીવા આવી જઈએ.
હા. હમ
હા, ઓપરેટર પોણી આવે અડ્ડે નાલતો નહીં.
એ મારે ઘઉં તો મેં વાયા, પણ ઘઉં હારા મારે પીવાય છે ના હોય તો ભાગું ફાઈટર લાવી દઈએ. પોણી તો સજ આપણે કેનાલનું અને આ ભરાય હતા તળાવડું, તે ના હોય તો થોડો ફાઈટર લાવી દઈએ એની.
એમ કરીએ, અત્યારે આપણે જઈએ બોરવાળા પાસે, શું કેવું થાય એનું?
હા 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 એને પૂછી, પેલા પૂછી જોઈએ એને.
હા, પોણી હાલે તો બરાબર હા, અને ના હાલે ને તો આપણે બે જણા ભાગમાં ફાઈટર લાવી દઈએ.
હા હમ હા, આ પોણીની અમે ખેંચ પણ હુકાય.
કેમ કે જો તમારે ખેતર છે અને મારે તમાકુ કરશે, તમારે ઘઉંના બાજુમાં છે ને તમાકુ એ આપણી જ છે, પણ પોણી એટલે હાલતા નહીં, તમાકુ જબરજસ્ત થાય એવી છે.
ઓહો, હા હા
અને આવું કર તો મારો તમાકુ ફેલ જાય.
હા હા હા.
હું
તે મારે ઘઉં સરસ પડ્યા અને એને ખર્ચો કેટલો કર્યો ઘઉં આમ તો જોવા તો ડીએપી નાખ્યું હોય ને હા તે બધું નાખ્યું.
અરે હું એ ખર્ચો તો ઘણો કર્યો, મેં બધું જો પૂછે પોણી હાલે તો બરાબર હે, અને ના હાલે ને તો કાલે સવારે આપણે પહોંચીએ વિનગર અને લાવી દઈએ નવું.
તે ના હોય તો આ પછી બોરવા પૂછ્યું જોઈએ, પાણી ના હાલે. વીસનગર નવ ફાઈટર લાવી દઈએ.
આ વળી રોજ આ પોણી તો આ જોજો પોણી કેટલું હોય, આ બધું તાણ આ બધું ઘણું પોણી હે.
આ તળાવ તારો એનું ફૂલ ભરેલું. હમ હમ
તે આપણે જઈએ અને અત્યારે હસી જઈ રહી કારણ આધાર જ હસી પૂછી જોઈએ,
હમ એ બોર વાળા પૂછ્યું જોઈએ આપણો ઓપરેટર ના આપે તો પછી આપણે ફાઈટર લાવી દઈએ.
ફાઈટર લાવી દઈએ, કાયમી શાંતિ જ થઈ જાય કા.
શાંતિથી જાય, રોજ આપણે બોરવાળા કગરવાનું જ ના રહે.
હા, હાલો હાલો, આજ આલુ કાલે આલુ, મારા અઠવાડિયે મોનનું પાવા.
પાણી હાલો. અમે બોરવાળા રે ને એની ઘરની જમીન પેલા ભાઈ, એટલે હું કે ભાગમાં પોણી આવે હુકાતો મફત નો બધું ભાગ લઈ જાય રહ્યા એને.
વાત સાચી હે.
એટલે
પેલા પેલા બાજુમાં પેલા એંડા ચેવા હતા એ બધું ઉકવી નાખ્યું ખબર
ઈંડા જબર હતા એવું કર બે પોણ આલે પછી કોઈ ભાગ લઈ જાય એને.
ભાગ લે
એના કરતા આપણે ફાઈટર એને પૂછીએ, ના હાલવું હોય તો કોઈ નહીં.
ના. આ ચોખવટ કરી દેવી આજ કે ભાઈ તાર પાણી હાલવાનું, હાલવું તો આ પાડને, ના હાલવું તો રવા દે, તો અમે અમારી રીતના વળ કરી દઈએ.
હા,
શું કેવું
ન કઈ. હા, ફાઈટર પછી લાવી દઈએ, એને પૂછી જોઈએ, હાલવું હોય તો હાલે.
ભાઈ? આ આ તો નક્કી કરવું, ના ના પાડે ને તો કાલ પોકી ગયા આપણે તો વિનગર જઈને લાવી દઈએ.
હા હા, નવ લઈ આવી ગઈ પછી ફાઈટર પછી.
આ વળી હું રોજના ડફોળા. હા,
હા હમ હા
તમાકુ મારે એક નંબર, હું તમે બતાવો હેડો આગળ આવો.
હા, બતાવો તમાકુ, તમાકુ જોઈએ આપણે.
તમે તમાકુ જોવો ને તો એમ કહો કે હા આવી તમાકુ બગાડ આ રહ્યો.
હળો.
આ આ જોજો તમાકુ આ જો.
તમાકુ એક નંબર પર હજી બોલો.
હા,
તમાકુ એક નંબર પર, પોણી વગર હુકાય કયો, પીવાય આવી જાય ને એક નંબર તમાકુ હો કયો.
આ જોજો પીવા નહીં આવી ગયું, ચાંદનું પીવા આવ્યું. હા, આ તો મારે આ તમાકુ ખા, આ જોજો ઓઠા જેવા છે.
કોઠા મસ્ત તમાકુ, એક નંબર તમાકુ.
બોજે
હા ભરતજી, હા ઉભા રહેજો.
શું કરો છો?
આ રોપડી ખેંચું યાર. કાલ પોણી કોક વાળવાનું કહેતા હતા તે હાલ જ નહીં હાલતા, પૂછવું પડશે મારે યાર.
હા, હું એ તો એ માટે જ છું.
હા તો જતા હોય તો ભેગા થઈને આવો, એટલે કે અમે રોપડી ખેંચીએ થોડી.
આ તો હું કે ના પાછો બીજો પ્લાન બનાવ્યો છે, એ કરીએ પછી
એ હારું હો, તમે પૂછતા હો પેલા.
અને બધું હરખું કરજો પાછા.
અરે કમ્પ્લીટ જોવો છે કરીએ કમ્પ્લીટ ચોખ્ખી નહીં કરી.
હા, તો મારો હું આવું હમણાં વળતા ખમાતાર આલું તમને. જોજો મહેશજી ચેવી છે તમાકુ.
તમાકુ મસ્ત છે તમાકુ.
આ તમાકુ જોઈ ને તમાકુ.
તમાકુ તો સારી છે તમારી તમાકુ, પણ પેલો બોર વાળો ને એની ઘરની જમીન પોતાની પેલા પાતો હોય ને એટલે આપણો શું અનુગ્રહ આલે. અને શું કહું, થોડું પણ આલીને ભાગ લે, બસ તમાકુ હુકાય તો આપણો ખર્ચો કરો એટલે મજૂરી માથા પડે આપણે અહીંની.
હા હા, પણ
જુઓ પેલું
વાત સાચી છે. જો આ એના ઈંડા જુઓ, આ ઈંડા જુઓ એને.
એના એટલે એવું પોતાનું પાણી અને પોતાના એક વધારે જ ફેવરે યાર. ઈંડા તો લીલા લાગે.
એવું છે
હા બોલો.
તો જીયા હું કહું
તો ફરી
લોટાપા નીકળી જતો
કોણ ક્યાં
મારી વાત સાંભળો. પેલા ઘઉં હુકાવા તે જે પાણીનું હું માગ્યું કે ના માગ્યું?
પાણીનું કહેવા જ ગયો તો લોટાપા પાણી તે કે પાણીનું સેટિંગ થાય એવું નહીં, તે ના પાડે મને.
હા, તે ચમ નહીં સેટિંગ થાય એવું?
આ હું
આટલા વાર પાણી આલીને આવું ચમ સેટિંગ થાય એવું નહીં?
શી ખબર ના પાડે, હું તમારા ફાઈન જ આવતો હતો.
એક કામ કરો, આપણે ના હોય તો અમે એમ ભેગા થઈએ, પાણી આલવા ના પાડી રહ્યા તો પછી કોઈક પ્લાન બદલ લે આપણે, બરોબર?
હા બરાબર.
તે નહીં, અમે એમના પાહણ ભેગા થવા જ જઈએ ઓપરેટર.
લેવડો તાન હું આવું હંગા હેડો લેવડો.
લેવડો આબુ હોય તો હળો.
કી આપણી વન દાદુ મને કે પોણી કે મારે પહોંચી વળે એવું નહીં પોણી.
તો તમારું તમારું કીધું ઈવાને
અને કે
તો પહોંચી ના વળે પેલા કરવા ને આ પાડી પડે.
હું કીધું એવું કે પહોંચી ના વળે એવું પેલા એવું કરો, મને કીધું તો વવરાયું હતું ઘઉં બહુ.
તો બાપ બેઠા ને
અહીં બેઠા
લો ભાઈ, તે ઈવાન હું દુઃખ છે તે નહીં પોણી હાલતા નહીં, બીજાની જમીન હુકાય.
એ આવો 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 ભાઈ આવો, તમે આયા તા કયો?
લોટાબા કોઈ ઇન્દમાં આયા છે વાય કઈ નહીં,
હું તો હમણાં હાલ આવી ગયો.
બેહો
હા બોલો ને પણ.
કોમ વગર તો નહીં આયા હોય કે પોણીનું શું કર્યું?
હા બોલો બોલો પણ બે બે પેલા બે
ઘઉં હુકાય, પોણીનું શું કર્યું?
ભાઈ ઘઉં પહોંચી પોણીનું અમે પહોંચી વાળા એવું નહીં.
તો બસ
પોણી મારા બોરમાં સ ઓછું બરોબર, એટલે પહોંચી વાળા નહીં.
હા,
હવે મારે જમીન પૂરતી પીતી નહીં, હવે કરવાનું હું મારે
આટલા વાર મફત જ ભાગ લીધો, બબે પોણ આલવાનો ભાગ જ લેવાનો.
વાત સાચી, પણ યાર શું કરું, પોણી ઓછું થઈ ગયું. હવે તમે પાછળથી વાપા અમે કરીએ.
તો બસ
હું
તો પેલા હું કેમ વવરાય તું તાન
તો પેલા શું કામ વવરાવવું પડે? એક એક પોણ આલી વવરાય શું કરવા પડે?
વવરાઈ યાર, મારી મારી ભૂલ થઈ ગઈ ભાઈ વવરાવાની.
પણ ના
શું
તો પછી એટલું
પાડી પડે
કરું કયો
ના પાડી પડે
કે આ ખર્ચો કરેલું થાય આ બધું અમારે.
ભાઈ, તો શું કરું ભાઈ, અમે પોણી ઓછું થયું, હું શું કરું કયો?
ચમ હું કરું? પોણી હાલવાનું ચમ
પોણી અમે યાર જોવું યાર પોકાયું નહીં
તમારું હું કહો, તમારું હુકવીને હાલવું પડશે.
તો હું કયું ભાઈ, હવે મારે તો સેટિંગ થવું જોઈએ ભાઈ, મારે ખાસું આવ્યું
તો સેટિંગ ના થાય વવરાવાય જ નહીં બધાને.
આ તમારી જમીન ને તમારા ઈંડા તો લીલા રોહી, તો પછી એને
ભાઈ. બીજું તો આલ્યું છે, ત્રણ ચાર વીઘા આલ્યું બીજું,
તો પછી અમે કાંઈ એમના શેડું થતા તો પછી અમે રોજ વાવીએ એ જમીન, અમારી તો બોરના હાજર, તો પછી અમને પેલા પોણી આલવાની જરૂર.
પણ તમે યાર પાછળથી કીધું ને મને યાર.
પણ પાછળથી હાલ ગાર વઢોણે પછી વવરાય કે ચો પેલી એ થાય
પણ યાર હું તમારી વાત જોઈ રહ્યો હતો, તમે આવશો પણ તમે આયા ના.
ના હોય તો ના હાલવું હોય તો પછી ના પાડી દો, તો પછી અમે પેલું આ તળાવડું પડી તો ફાઈટરી મેલીએ પછી એને.
હા હેલો ભાઈ, અમે તો આલી બરોબર.
હમાતા નહીં જેવા હુકાય છે બધું.
જેવો આ તારી ફાઇનલ કે બા આખો દાડી કેટલી હાડીઓ
મારે પૂછવું પડે ભાઈ, બે
કને
કાઢવાની એમાં
જગ્યાએ હાલવાનું, બે જગ્યાએ હાલવાનું છે બરોબર.
પૂછવાનું, કને પૂછવાનું તમારે?
આ બે જગ્યાએ હાલવાનું છે, બો તો અમારો જ છે.
આ બોર કનો તો પૂછવાનું કનો?
તો તને કોને પૂછવાનું?
હવે પેલા ખેડૂતો પૂછવું પડે મારે, એક જગ્યાએ કીધેલું છે અમે.
પાણીનું સેટિંગ નહીં થાય.
ચમ નહીં થાય?
મારે પાણી પોકાય એમ નહીં ભાઈ.
પાણી ના પકાયું ના ચાલે, પણ ખર્ચો કરેલો શું કરવાનો કે અમારે એને?
પણ તો હું કરવી તારા પાણી ના પોકાય
એમ નહીં, પોણી ના પોકે ને તો ખર્ચો કરે, બધો ખર્ચો હાલવાનું કરતું હેડ.
તો હું તોય લાવું ભાઈ.
તો અમારે બધું ભોગવવાનું.
એને આ ઈંડા જોજે કેરી જેવા હે એના.
એ તો હું કરવા તમે પાછળથી બાબા આવ્યા તો પછી મારે શું કરવાનું યાર?
તે પાછળથી આ તાર મોઢું નતું એ વખત કે પોણી નહીં મળે.
પણ તમારે તમે ચે ત્યાં ભાઈ કીધું.
પોકા એવું નહીં.
એટલે પણ તારે કેવું તો પડે પોણી નહીં હાલું હું તો, અમે ના વાવત.
અરે ભાઈ ભાઈ પાણી ઓછું છે યાર, શું કરું યાર?
અરે પણ તારે કેવું તો પડે કે મન કે પોણી નહીં, તારે બાપુ નહીં.
એ તો પાણી તમારે આવવાનું તો આવવું પડે તમારે.
પણ પાણી ઓછું હોય તો વવરાવું શું લેવા પડે કયો? પહેલાથી ના ચોખવટ છૂટી પડવું હતું.
એમ કેવું છે તું વવરાય તો વવરાય, ખર્ચો કરાયો બધો મારે માથે પડે લે. એટલે ખર્ચો હાલવાનું કર તું.
ખર્ચો કરવા પાછળ એવું કરું છે.
આજ એ ખર્ચો કરે, ખર્ચો હાલવાનું કરી દે.
આપણો ત્રણ હજાર રૂપિયા થયા.
અમે તો હપુ છે પાણી નહીં આલું તો નહીં
ચમ નહીં હાલે? તારા
પોણી તો નહીં હાલે
આલું તો
બા તારા બાનો બોર
લ્યા, પોણી નહીં
પાણી હપુ છે નહીં આલું. પાણી હપુ છે નહીં આલું.
લાગે મારા ભાઈ મને આ વવરાય વવરાય તો બધું આ પાડ્યું.
જુઓ લ્યા, જુઓ લે, ખર્ચો હાલવા
અલે આ ડોહાન મહિના છે લે, કોઈ આલે બતાવે લે.
ખર્ચો હાલવાનું કરજે.
એવું નહીં સેટિંગ થાય ને.
ના, પાણી સેટિંગ નહીં થાય.
તાર બાનો બોર હતો
મારા બાનું જ શકતા વાત કરો તમે.
એ તાર બાનો બોર તો મારા બા મારા બાનો એવો ભાગ સમ હોય, તારા બાનો એકલો
ઓહો, મારા બાનો જ છે. ના હોય યાર.
પોણી ખર્ચો હાલવાનું કરજે તું બધો, ન માર ખાઈને મરી ગયે.
થોડો છે.
ના ભાઈ, પાણી હપુચું નહીં આવે તમારે.
મારા બા કઈ ગયા કુવામાં અડધો ભાગ સમ હોય હઈને.
હા, પણ મારે યાર નહીં પાણી.
તું તો હા માઈક આંગલી જેવો હુલ્યા.
હા
હા,
ઠોક ઠોક બે
બે મિનિટ
ઓહો યાર, શું કરવાનું હું મારે?
આવું આજ છે તારા કુવા પર અમે પગ નહીં દઈએ એવું કદી એવું હોય ને. અને અમે ફાઈટર લઈને પાહું હોય ને.
હા, ના આવતા, ના આવતા.
લે હળો ભરતજી આપણા ઘેર હડો.
અને ખર્ચો હાલવાનું કરજે ને માર ખાઈને મરી ગયે.
ખર્ચો નહીં ભાઈ, જો હું તોય લાવું ખર્ચો.
લે હળો આપણા ઘેર આવું ના હોય તો હોય ને.
હજુ બે વધારે મહિના તો સારું હતું. ખર્ચો બરચો કરાયો હોય
આપણે ના તો હું ફાઈટર લાવી દઈએ એવું હોય ને.
આવ
આપણે પેલા અમારા ખેડૂત તો આવી તમારા ખેડૂત તો મળે દઈએ એ ભેગા થઈ દઈએ હેડો બરોબર.
આઈને ભેગા થતા જ કહી દઈએ.
એ ના હોય તો આપણે ફાઈટર લાવી દઈએ.
આવું મારા ભાઈજાને વાત કરીએ, એને કહી દઈએ પાણીની આશા રાખતો નહીં અને આપણો નવું કાલ ફાઈટર લાવી દઈએ, એ છૂટી પડે.
હા હા હમ અમે પેલો લોઢો હોટો રે ને એ છૂટી પડ્યો અમે પાણી માટે હઈને. ના હોય તો આપણે હે ને આવું કાલ વિહના કે
ના હોય તો કાલે આપણે ફાઈટર લાવી દઈએ નવું.
એ હોટો છે ને બધું ભેગું કરે પણ પોણી નહીં આવે.
તો હોટો ભેગું કરીને શું કરશે? પણ કોઈને ખવડાવશે પણ એ રહ્યો હોય ને, કોઈને ખવડાવવું હોય ને.
કોને ખવડાવવું હ,
એને જો ડોશી હ
એને તો કૂટવાનો તો દાબીને
એને આપણે એવું શું કરીએ કાલ ખબર? કાલ તો આતા તો ભાજ્યા ભેગા થઈ જઈએ એવું જતો અને કાલ જઈએ આપણે વિસનગર અને લઈ આવીએ, ના હોય તો ફાઈટર ફાઈટર લાવીને પછી હવે આપણે પાણી મેલ લઈએ હોય ને તે પાવન ચાલુ કરી દઈએ આપણે, હુકાય નહીં કોઈ નહીં હોય ને.
બસ નવું લાવી દઈએ, મેલ દઈએ પાણી.
આપણે સિઝન તો વ્યવસ્થિત પાકી જાય કે હોય ને.
બસ
અને તે સુધી મજરા આવશે.
હમ ઠેઠ સુધી મજરા અંદર સારો કોઈ
ભૂપતજી
આ ભૂપતજી ખપ્પો મારે.
અરે હું કીધું પાણીનું ભાઈ ઉભો રહેજે. હું કીધું પાણીનું?
પોણે ના પાડા,
અરે યાર તમાકુ ઉકાયો, તમાકુ પાયા વગર તો ચાલશે ને યાર. બે દામ પાણી વાળું પડશે તાર.
એ લોઢો હોઢો છૂટી પડ્યો આવું.
હવે તો શું કરશે? તમાકુ હારી આપણે ખર્ચો કરેલો માથે પડશે કે હારું?
તમાકુ તો પાવશ્યું આપડે તમ.
હા,
હવે
તમાકુનો તો બનાવી દીધો પ્લાન પાવાનો.
આપડે હાર્યું ને બાજુ પાણી ફાઈટરી લઈ દે, ના હોય તો આપણે ફાઈટરી મેલ દઈએ.
અરે એ જ એ જ એ જ પ્લાન કર્યો ફાઈટર.
આ એરો પ્લાન બનાવ્યો.
હા
કાલ જીએ વિસનગર બે જણા અને બે જણા ભાગમાં ફાઈટર લાવી દઈએ.
હા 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 એ બરાબર. બે જણા ભાગમાં સારું ચાલે. આપણે પીવામાં પાવામાં કોઈ તકલીફ તો ના પડે કે.
ભૂપતજી તમાકુ જોર નહીં ભૂપતજી તમારો ખીલ ખીલી ઉઠી પતંગ પતંગ
તમાકુ તો જોર જોર કેવું ખપ્પો બપ્પો કેવો માર્યો યાર.
અમારે ઘઉં તો મસ્ત, પણ હું કઈ શું કરવાના?
આ
પોણ જ આવતો ને એટલે એને હોય એ માટે જ જતા અમે.
અમારે તમાકુ પીવા આવી જઈએ કઈ નહીં. આ ભરતજી કઈનું એ કીધું પણ ભરતજી હોભળતા નહીં.
અરે જ્યાં ના લોઢિયા તો ઝાપોટ્યો અત્યારે તીચી ના આયા છીએ,
એવું હે?
મારી ના આયા છે.
બરાબર મારવો તો દેવાનો
જબર કૂટ્યો.
માર્યો હો.
તો થોડો.
એવું અમે હવે કાલ સવારમાં જવાના છે, ફાઈટર લઈ આવીએ છીએ અમારા બેને અહીંયા, તે તમારે બે જણાને પાવાનું.
હા હા, અમારા થોડા તક રોકડી ખેંચી થોડી બાકી હતી, ખેંચી નાખી તારે એટલે.
હા તો તમે ખોપી ના આવો, હળો અમે હેડીએ.
તમે ખેંચી નાખો.
એ
હો
હા
હા, તો આપણે આવું તો આવું ઘેર જઈએ અને કાલ સવારમાં આપણે જઈએ, ના હોય તો એને.
આપડે કાલે જઈએ.
મજી તમે કાલે એરું કરી દે એટલે આપડે ઘઉં પી જાય, ખાઈ પાવા આવ્યો આપડો. હો
હા એ જ નહીં, ના ના આપણે આવું ઘઉં પાયા વગર ના ચાલે. હું કે પછી આપણે ખર્ચો કર્યો હોય એને પછી તો પછી ખર્ચો ખર્ચો કરેલો પછી ઉગી ના નીકળે પછી એ રહ્યો એને
હા, ચાલે એવું નહીં, ખર્ચો કર્યો ને આ બધું. હા હા ચાલ.
ના ના બ આટલો ખર્ચો માથે ના પડાય
તો હોય
હા, એમ કહું ને તને
અને લાવી દઈએ નવું પાઇપો પાઇપો બધું લાવી દઈએ અંગાથી
બધું બધું પેલી ત્રણની પાઇપો લાવી
ભાઈ બધું લાવી દે.
બસ.
દઈએ કાળી,
હવ
એટલે કોઈ જોવું જ ના પડે, ઠેઠ સુધી જોવું જ ના પડે.
જોવું જ ના ઇવન જાણ પાવું હોય તાણું પોય હે નહીં.
હા મેલી મેલી પૈ દી.
કઈ દેવા
હો હે નહીં, જાણ પાવું હોય તો આ પોણી સત કે ઘણું જોજો આ ધરો.
હા આ ચેટલું પાણી છે, ઘણું ઘણું.
હા
તમે તમે કાલ લાવો એટલે મને સમાચાર કરજો.
હા કશું વાંધો લાય એટલે હું તમને ફોન કર્યો બરોબર.
હો હા, હું થવું ઘેર.
તે તાર જો હોય તમારા ઘેર બરોબર.
હો.
હા તો તમે જો, અમે કાલ લઈ આવશું. તો મહીજી કેટલા જ જવું કાલ?
હા આપણે કાલ સવારે નવ વાગતાની એટલી ઘર બજાર ખુલશે ને બરોબર.
અને ખબર જ છે બાજુ મળે છે.
ફાઈટર તો પેલું મકા ગંજનું નાખ્યું ને એ મકા મળે.
આ પેલો પેલો દરવાજો રહ્યો.
હા પેલું મકા દરવાજો રે ને ગંજનો ચિકન ફાઈટર મળે. તે ના હોય તો ફાઈટર આવું આપણે ઊનનું ફાઈટર લાવી દઈએ બરોબર. પોર પાણી ભરાય કે ના ભરાય, ના હોય તો આપણે ના હોય તો બોર કરી દઈએ પછી આપણે બેને હિયારો ના હોય તો મેળ આવે તો બરોબર.
હા તો એમ કરવું તો એમ કરીએ. અમે આ બધી જમીન આપણે બેની જોડી જ છે,
જોડી જ છે અને ના હોય તો હિયારો બોર કરી દઈએ એને.
તો એવું કોક કરીએ.
આ રોજ આ પેલા લોઢાપાને એવું
આ લોઢિયાન તો મને જબર રીતે ચડતી માહિતી તો કે અરે આપડે તો બરોબર પેલા શેડૂત ને વાબા આલી હોય એનો ખર્ચા નું થાય બધું.
મને તરી શું કરે પણ આખી આપણી સીઝન આખી હુકવી એવું કરી. હા એનું શું થાય, એના ખર્ચાનું શું થાય, ખર્ચો માથે પડે બધો એને.
પોણી આલે ના એટલે આવું થાય. પછી
ના ઊનું આ અસી દસી કરીને આપણે કરવી છે. આ તો પોણી ઊણ છે, પોર ના હોય તો એને વાત સાચી હે, પોણી ઊણ છે ના હોય પોર ના હોય તો આપણે બોર કરી.
લોઢિયા લોઢિયાના લમણા તોડ નાખવા તમારે.
હા
તમે છે ને પેલું બાજથી પહોંચી કાઢજો એટલે પોણી પોણી પેલી
હા બરોબર. આ મશીન આપણે મસ્ત આવી ગયું અલી વખત આપણે મસ્ત પછી પોણી હા કમ્પ્લીટ ગોઠવી દીધી.
મસ્ત આવી ગયું. અને જો આ બધી પાઇપો પાઇપો ગોઠવી દીધી અને કાગળ હરખો ચોકાઈ ગયો ને બાજુ.
કાગળ કમ્પ્લીટ થઈ ગયા. એ હું આવું પછી ઉપર આ પાણી થોડું ટપકે ને તો પછી મશીન થાય નહીં.
હવે હેન્ડલ મારી ચાલુ જ કરવાનું રહ્યું ખાલી. આ બધું કમ્પ્લીટ કરી આલી ઇવન પોણીમાં ટોટો મેલ દીધો અને આ પાઇપો મારી દીધી.
હા હા કમ્પ્લીટ થઈ ગયું હવે તો.
તો તમે ના હોય તો યુજીને ફોન કરો અને સમાચારમાં કરી દો કે ભાઈ તમે અહીં આવી જાઓ તો તમને બતાવી દઈએ મશીન.
હા તે હું ફોન કરું. હા વિહુજી ફોન.
અને હું ભૂપતજીને ફોન કરું તો આવી જાય. તમે ફોન કરો, હું કરી દઉં. હટજો, પટી જાય બધું. આ લોઢો ને બોઢો પડે રે.
હલો વિહુજી, મશીન આપણે લાવી દીધું, મશીન કમ્પ્લીટ મેકી દીધું, પાઇપો બાઇપો કમ્પ્લીટ ગોઠવી દીધી અને આ પોણી પાઇપે મેકી દીધો ટોટો હોય નહીં. હવે સીધું હેન્ડલ મારીને ચાલુ જ કરવાનું. તે આપણે સીધું ઘઉં પાવાનું, આપણે ખાતર બાતર નાખી અને ના હોય તો ચાલુ કરી દે. તમે આવો હોય કે મશીન પણ આવો હળો. હો
હલો ભૂપતજી, હા ઓવા હા મશીન લાવી દીધું ને. મશીન તો અમે મહેશજી બે ત્રણ મશીન પાણી જ છીએ. મશીન કમ્પ્લીટ મેલી દીધું. હા, અને ટોટા બોટા ભરાઈ દીધા અને ટોટો પાણી મેલીને બધું કમ્પ્લીટ કરી હેન્ડલ મારીને ચાલુ કરવાનું છે. ઓહો, હા તો તમે આવી જાઓ, શું કરાવી દઈએ કમ્પ્લીટ. આવો આવો વિહુભાઈ, આવું જ છે તો બધા. હા રાવ એ આવો. હા હા વિહુજી તો આવી ગયા. તમે કેટલા રહ્યા?
હા,
હા મહેશજી મશીન લાવી દીધું. હો.
આવો હા રાવણો.
મશીન લાવી દીધું. આપણે ઘઉં પાવાનું ચાલુ કરી દે. ઘઉં હુકવાયું તે ઘઉં પાવાનું ચાલુ કરી દે.
હા હા
એવું બધું કમ્પ્લેન.
હા, લાવી દીધું ભરતજી.
હા આ લાય જુઓ
ઓહો, સારું કર્યું, જબરજસ્ત કર્યું.
મશીન
ગોઠવીએ કાઢી ને તમે તો
બધું, જુઓ જુઓ
સેકન્ડમાં લાયા તું ને?
સેકન્ડમાં એટલે થોડું સેકન્ડમાં એના પાન હતું તે એને લઈ લીધું હોય ને નવું કોઈ ખબર એના પાન કે મારે આટલું આ પડ્યું કે સારું જ છે મશીન કે લઈ જાઓ, તે લેતા આયા એને.
હા એટલે જોયું જ ને. ના ના સારું હો મશીન તો સારું હો. ના ના મશીન તો સારું છે.
પાઇપો બાઇપો.
જોઈ લો, ફરીને જોઈ લો,
ના ના, કમ્પ્લીટ તમે લાવ્યો એમાં કોઈ ખોમી જ ના હોય યાર.
જોઈ લો ફરી, મસ્ત મશીન લાયા જોઈ લો.
બધું કમ્પ્લીટ ઓકે જ છે.
કમ્પ્લીટ છે મશીન તો.
ખાલી ચાલુ જ કરવાનું એમ.
જો ટોટો મેલ દીધો પાણીમાં અને આ પાઇપો તમારે સીધી ગોઠવી દીધી.
હમ હમ
હવે જો આ આજ તો ઘઉં બહુ કઈ તે વિહોજી પઈ દી, બસ આપણો ચાલુ કરજો.
બરાબર. હમ બરાબર. કશ હા, કશો એ તો વિહાજી.
અને બે જણા લડતા નહીં,
ના
ના ના, નહીં લડી.
મળી હંપી અને પાવાનું છે.
લડીએ નહીં, લડીએ નહીં, પણ આપણે ઘઉં પાવાના છે આજે, એટલે આજ હું ઘઉં પી દઉં બરાબર.
હા, તમે ઘઉં પડી દેજો, પછી મને તમાકુ માલજો, બરાબર?
અને ઘઉં પાય પછી બીજું કે ડીઝલ બીઝલમાં જોતા રહેજો અને લાઈન વેડજો પાછા.
હા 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 હા
પાછા કે ભૂપતજી લાવો ને ભૂપતજી કે વિહુજી લાવો ને
હા હા, કશો વાંધો નહીં.
ના ના એ તો વેચશું લાઈન.
એમ કઈ લડો ના, તમને કહી દીધું.
ના ના, નહીં લડી હો.
ના ના લાઈન
અને આપણે શું ખબર હે, ડીઝલ તો ત્યાં લાવી દેજો, પછી આપણે છેલ્લે તો વરસ હિસાબ
હિસાબ કરી દે, વાત કરી
હા હા, એ તો
કરી દેવું બરોબર.
નાખશું, વાંધો નહીં હો.
જે લાવે તમે લાયા પાંચ હજાર નું તો પાંચ હજાર રૂપિયા ડીઝલ તમે લખી દેજો, તમે જે લાયો લખી દેજો.
હા મૂળ જે લાવે એ હું લખી કાઢે લખી કાઢે તો હિસાબ તો રાખવો જ પડે.
અને મળી હંપીને ચાલુ કરવાનું, વારે પઠમ પાઈ જવાનું, બગડ બગડ ના એવી રીતે એને આવી
હા
ના ના,
ના ના
રીતે આ હું
પણ આ લાય સારું કર્યું,
એ
આ કાગળ પછી ઢોચી દેવાનું એટલે આપણે પોણી
જબરજસ્ત કર્યું.
ઓબળો
આ મશીન અમારું છે એવી રીતના રાખશું અમે ભાઈ.
ના પડે ઉપર એટલે. હા, એ રીતના રાખવાનું એને.
અને હું કીધું પેલું બાજુ હેન્ડલ મેલ્યું
હા
આ કોઈ
તે હેન્ડલ લઈ
હા વાંધો
કગરું તો ના પડે કે યાર
લેજો અને
નહીં, જોઈ લીધું.
બોરવાળા બોરવાળા.
અને બંધ કરીને હેડો ને એટલે હેન્ડલ હંતાડીને જજો,
હા હા
નકર ઘેર લેતું આવવાનું
નકર ઘેર લેતું આ બંધ.
ઘેર પકડતા આવશે એટલે કોઈ
જે
જે જેને પણ
આગુ પાછું હોય તો
પાવા આવે એ ઘેર લેતું આવે.
હો.
વાંધો ના આવે.
અમે તારે હવે જઈએ
જો
હા
તમે બરોબર.
આ જવાબદારી તમારી બેની આવું,
અમારે કશો વાંધો લે વ્યાજી, આપણે જે કાલ ચાલુ કરવાનું હતા એ તો કશું આમ.
સારું તે આમ તો પાઇપો તો બીજી થોડી આપણે આગી કરવાની છે પણ
તમારે જે પાઇપો જો પાઇપો એ પડી જ બધી.
હા, એ તો કરતા આવીએ તાર હેડો હો.
શું કીધું?
હા હા હેડો, અમે થોડી પાઇપો પેલી છે ને તે આગી પાછી
હાર તો હા તમે જો બીજું કોઈ કહેતા નહીં હોતા.
પેલી મકા પાઇપો હોય ને, અમે થોડી આગી પાછી કરીને પછી આવીએ જ છીએ.
કરી દઈએ. હેડો
હા તમે આવો હવે બધું વાત કરી.
એ હા
ભૂપતજી, તમારે મને ટેકો કરાવવાનો, હું તમારે તમાકુ ટેકો કરાવવા આવી છું.
હા, લ્યો, કશો વાંધો નહીં યાર, એમાં શું ટેકો કરાવ્યો.
આ પાઇપો રહીને મૂકી દેવાની ખરી હાજર.
પોણી વાળી દીધું છે. અમે બે દાડા થઈ ગયા, કહીને બે દાડા થઈ ગયો કીધું તું કે પોણી વાળી દેજો, તમે એ વાળી દીધું છે. આજ તો મને ચાલુ કરી દેવા દે. બંધ છે લાગે છે, બંધ છે, પૈ રહ્યા લાગે એ તેમાં બંધ કર્યું હોવાનું. લા આજ તો મને ચાલુ કરવા દે હેડ તાર. એને પૈને જ જતા રહ્યા લાગે. બે દાડાથી મેં કીધું તું.
એ ભૂપતજી, હું કરો લ્યા?
હા આવો વિહાજી. અરે પોણી પા વાળું હોય તમે વાળ્યું નહીં?
અરે મારા બાકી હે.
પણ આજ તો પોણી નહીં મળે યાર. તમે બે દાડા તમને આલ્યા હતા યાર હમણાં, પણ નહીં ચાલે વિહાજી, પોણી પોણી નહીં મળે તમને.
અરે મારા વચ્ચે એવું કરજણ કોમ આવી ગયું તે એર્યું હાચવી દીધું.
મારા બે દાડા વાળા ચડી મેળ નહીં પડે તમારું.
ના ના યાર, મારે યાર ઘઉં તો યાર ખાઈ પાવું પડશે.
તો તમને બે દાડા તો કીધું હતું યાર, પાવા નતું કીધું યાર. તમે તમે મને હમાતાર આલ્યા હોત તો હું પેલું એ કરો.
કીધું તું સાચી વાત છે, પણ મારે ઘઉં પાવા પડશે યાર.
નહીં મેળ પડે. આજ તો હું વાળવાનો, બે દાડા સિવાય મારા પાયા વગર તમે પોણી નહીં મળે.
ના ના, અરે મારે અર્જન્ટ એવું કોમ આવી ગયું તું
કોમ આવી ગયો તમારે મને કહેવું પડે કે ભાઈ મારા કોમ આવી ગયું છે પોણી તમે વાળ લેજો તો હું વાળો જ.
તે ના કીધું એમાં તમારે આવું થઈ ગયું તમે?
તો આજ તો પોણી મારે વાળવું જ પડશે. બે દાડા હું તમને પોણી નહીં આલું.
ના, એવું ના હોય ભૂપતજી, ના ના, પોણી તો હું વાળે ભૂપતજી.
ના વિહાજી, પોણી નહીં મળે તમને આજ. આજ હું જ ચાલુ કરવાનો આજ.
ના, હાલ તમે ચાલુ ના કરતા.
ના વિહાજી, આજ તો હું જ ચાલુ કરવાનો.
મારા ભૂપતજી, હું ચાલુ, ભૂપતજી હું ચાલુ કરો,
ના વિહાજી, આજ તો હું જ ચાલુ કરવાનો. વિહાજી, આજ તો હું જ ચાલુ કરવાનો.
હું ચાલુ કરવાનું તો આવું તો કરવાનું
વિહાજી, આજ તો નહીં નહીં ચાલે, આજ તો હું જ ચાલુ કરવાનો.
એ એ એ શું થયું, શું થયું?
ચાલુ કરવાનું ચાલુ કરવાનું એટલે હજુ મારે બે દાડાથી બાકી છે, પાણી વાળી નહીં ઘઉંમાં.
અરે અરે યાર બે દાડાથી
પણ મારા એવું અર્જન્ટ કોમ આવી ગયું હતું મારો વચ્ચે.
પણ તમારે મશીન મેળવી વખત પહેલા કીધું તો વાર દેવું
હા તો તમે કેવું ના
પણ
પડે તો.
પડે યાર.
એવું અર્જન્ટ આવી ગયું એટલે મારે કોઈ પેલું હીરી ના હું ડાયરેક્ટ જતો રહ્યો.
પણ અહીંયા કેવું પડે તમારે, સમાચાર તો આલવા પડે કે ભાઈ મારે નવરાઈ નહીં, તમે
હા તો તમે આમ આજ આવી ગયા એ પોણી પાવા, તો હું ચાલુ
તું કે આયા
વાળી લેજો પોણી.
કરવા ને એ આવી ગયા તે
થાપો મેલવા.
તમે યાર લડશો નહીં, ઉભા રહો, હું ભરતજી ફોન કરું યાર.
તાર પછી
રાખો, ભરતજીમાં ફોન કરવો પડશે હાલ જ.
ના ચાલે યાર. હું આજ પોણી વાળવા આવ્યો ને બે દાડાથી કીધું તું યાર પોણી વાળવાનું યાર.
હા, બે દાડાથી કીધું તું, પણ મારે એવું કોમ આવી ગયું હતું અર્જન્ટ જવું પડ્યું મારે.
તાર પછી તમે આજ આવી ગયા એટલે તો થોડું વાળ દેવાનું યાર.
હલો ભરતજી, હા તમારા ભાજ્યા તો લડો મશીન લાઈન વેચાલી હતી. હા મહેશજી બે લેતા હો, બે બે ભાજ્યા તમારે જબર લડો હોય મશીન ઉપર. તારું વસ્તી જોવા ચડીએ તો ગયું. હા આવો ફટફટ.
આજ તો ચાલુ જ મારે જ કરવાનું.
હા
હા
આ રાજુજી આવી જાય ને કે આમ ભમાઈ નાખો હું આમ આવો.
આ ફેફસી મારી ઓછી ને બે દાડાથી લોહી પી છે. બે દાડા વાળવાનું કીધું, વાળી નહીં આજ આવી જઈએ.
તમારે ત્યાં પેલા વાળવું પડે કે યાર કીધું.
પણ વાળવાર મારે એવું અર્જન્ટ કોમ આવી ગયું રાજુજી.
હા હા ભરતજી ને તો
આ તો મશીન લાવી આલી પણ ભાજ્યાએ લડવા માંડે આ તો.
હું હા ભાઈ રાજુજી,
શું હતું વિહાજી બોલો?
અરે આ હું કઈ ગયો તો કે હું વાળે, પણ મારે એવું અર્જન્ટ વચ્ચે કોમ આવી ગયું તે મારે હારું જવા આવ્યું.
પણ તમે મૂર્ખા જેવા છો, બે દિવસે એમને આપ્યા તો તમે પૈ ના દેવાય.
ભાઈ એમ નહીં, તમારે બહાર જવાનું હતું તો ધણીને કહેવું હતું તમારે તો ધણી પૈ ના દે.
હા એમ કેવું મને કેવું ના પડે.
ધણી કહેવા પણ એવું અર્જન્ટ આવી ગયું તું, ધણી કહેવાય કેવી રીતના રહું?
પણ અર્જન્ટ આવી ગયું તો એ તો સમાચાર મેકલા હોતા તો ફોન થઈ જાય, ફોન કરીને સમાચાર
અર્જન્ટ એટલે ફોન તો ફોન તો કરો તો
અરે આ તો ભરતજી
આલવાના.
ડાયરેક્ટ સીધે સીધો શેતાનથી હેડી નીકળ્યો છું હું.
બે દાડા જ્યાં બે દાડા જ્યાં એટલે મૂકી તાણે રે પઈ રહ્યા છે એટલે કીધું મને જવા દે, હું ચાલુ કરું.
ભાઈ ખેતરમાંથી હેડી નીકળ્યા પણ આપણે ફોન કરીને સમાચાર તો એને પૈ દો. પછી તમને બે દાડા આલેલા તો પછી તમને પાવા દો આયા
હા
હા તો
એટલે.
તે એમાં આવું
હું આવ્યો ને નકર બથમ બથા થયા હતા મારા ઓળખ્યા.
આવું ના હોય.
હા આખું ગોમ જોવા ચડ્યું તું.
હા, અને કહી દે ને કે હું ભમાયા આગળ નહીં મેલું
અરે
ભમાવાળી તું તારો વોક છે ને, તું ભમાવા કીધું
ભમા નહીં, આપણો વખત છે.
તો તાન પછી
એમ નહીં, એમ નહીં કેતો, પણ મારે એવું અર્જન્ટ જવાનું થઈ ગયું ને એટલે હું શું કરું કે આમાં
પાડી દે તને.
પણ તો કહેવું પડે કે
પણ તારે સમાચાર કરવા પડે કે
ઘેર હેડો પાવને મોટો ટાવર જેવો ને બે મિનિટ છે ને ભોય પડશે હમણાં
લોબા
એવું છે?
તો હોય ને
હોટ થઈ જો.
ના
જોયો ચેવડો ઊંચો મોટો ટાવર જેવડો હોય, જોયો કાળો તો એના કે ઘેર હડો આવે એટલે પૈડ્યા પછી પાજ્યો હડો.
જોયો. સારું હેડો તે. આમ તો મારે ઉકાતું હોય તો પૈ દઉં,
હા તો કહી દો હવે યાર,
અરે હું બે દાડા ચીડી પાવાનું
રોજ પાવાનો વાત તો નહીં આલું પાણી ભરતજી, કહી દેજો.
યાર ચાલુ કરવા દો, પછી તમે પાછો બે દાડા છેડી
જે કેવું હોય કહી દે હડો આવું.
પણ બે દાડાથી તમાકુ પાવે છે, પેલો ખૈડ આવી ગયો આપડો.
પણ આવી ગયો તો તો તારા ભોન નથી, કોક ને મજૂર મેલીને જવું તું, તારે અર્જન્ટ હતું તો.
મજૂર મેળવું તો સાચી વાત છે, પણ એવું તાકડા મજૂરી કોઈ ના મળે.
હવે એ મોણ અઠીલો પાછો એ તો નહીં હાલે, પૂછો એટલે હું કયો ને તોય નહીં હાલે.
હા તે વાળવા દે, બે દાડા ચેડી વાળું તાર હું.
બીજું શું છે તારે?
ભાઈ મળી હંપીને વાળતા હોય તાન.
તમે આપણો નકર બે દાડા એમને પેલા આપણે લાઈન મશીન મેલ્યું, બે દાડા આપણને કીધા હતા એમને.
હા હેડો. હા એની ભૂલ થઈ ગઈ મારી. હવે ઈવન વાળવા દેવા પછી હું બે દાડા ચેડી વાળું, બરાબર?
અને તમારું કીધું તું, મેં
હા તે ભૂપતજી તમે પણ
હા
પહેલા તેવું કીધું તું કે બે જણા લડ્યા વગર વાળજો, લડતા નહીં.
લડવાનું કીધું તું, લડવા વગર વાળજો, પણ એવું મારે એવું બહાર જવાનું થઈ ગયું, ડાયરેક્ટ આયા એવા સીધા કે આમ હું વાળું,
ભાઈ તો
પણ આપણે
મૂકું મારે બાકી છે.
ભરતજી કહેવું
એમને
પણ એમને બહાર જવાનું થયું તમારે તો તમે પેલું તો કીધું ના, પણ આઈને પાવા આયા તમે હેર્યો ધણી પેલા આઈને ઉભો હોય
હા
હા એટલે હું આવતો જ તો ને, એટલે પેલા મારા મારી આવી ગયા એમ.
તો પછી એ બધી આપણો ચિંતા તો હોવી જોઈએ કે આપડે પાવું હોય તો થોડી ચિંતા તો જોવો કે
ચિંતા તો આવી જવા, પણ
થોડી આપણે ખેતરમાં વાયો તો આપણને થોડી ચિંતા આવી જો.
એ ધણી ચિંતા હતી. તમે બે દાડા કીધું, બે દાડે આવી ગયો.
હા તો મહેશજી તમારી પાસે તો ઉપરથી મને ધમકાવવામાં આવ્યો, મને મારવા આવે, આવું થોડું
એ ના, આ તો હું
ધમકાયો
ચાલે યાર.
એને કહું એ ના ચાલે.
નહીં, ધમકાયો નહીં, હું તો મને બે લાફા મેલ્યા
આપણે મૂર્ખા જેવા છીએ, મૂર્ખા જેવા તમે જ છો.
તાણ
આપણે એને જવાબ આલી દેવો પડે કે ભાઈ મારા આજ મેળ આવે ને તે ચાલુ કરી દીધી તો હું બે દાડા છીએ
હા તો તાણ પછી
આટલે કડા પી રહ્યું હોત ને તારા મેળ પડી જત.
તો ધણી એને
હા હેડો તાર મારી ભૂલ થઈ ગઈ ભૂપતજી, હવે તમે પૈ દે, હું પછી પૈ દી બે દા શેડી.
સારું,
એ ધણીને તમાકુ હુકાતી હતી તોય આપણે મશીન લાઈન મેલ્યું એટલે એને ભરતજી આપણે બધા કીધું કે પેલા તમારે ઘઉં પઈ દો કે એને.
તાણ તમે ઘઉં પાવા પેલા આલ્યું તું ને યાર.
હા તે મારી ભૂલ થઈ ગઈ, હવે હું ઈવન પાવા દે, હું પછી ઘઉં પૈ ભૂપતજી બે દા શેડી પૈ દઈએ તા.
હા તે કહી દો ભૂપતજી કે તે પઈ દે બે કાલ હું આવ્યો.
સારું હો, કશો વાંધો નહીં.
હો
હા
લેવડા ભરતજી તમે
અનાજ ચેડી લડતા ના પાછા.
હા
અને હવે લડતા ના, મશીને વેચી મારશું અને વાપાઈ નહીં આલે તમે.
ના ના હવે નહીં લડીએ, ના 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 શેડું બદલવાની જરૂર નહીં, હવે નહીં લડીએ ભાઈ ભૂપતજી.
બાબાને આજ શેડું જ બદલી નાખ્યું છે અઢી વખત.
ભરતજી હું ચાલુ કરું તાન તમાકુનો?
હા ચાલુ કરો,
હા
હા તમે ચાલુ
પૈ દો
કરો હેડો તા.
કરો.
અને
એ હા
ડીઝલ ડીઝલ તો લાયા નહીં,
પૈ પૈ ફોન કરી દેજો,
એ હારું, ડીઝલ વેડી મળે,
ડીઝલ વેડીનું જ છે.
વેડેલું તો
ડીઝલ વેડેલું હોવા.
હા ડીઝલ વેડીનું.
ફોન કરી દેજો વ્યૂજીન, તે પછી પાવા ઉપી દે.
એ હારું હો.
હા તો હું આવ્યો તે સારું થયું, નકર લડીને મરી જાય તળાવમાં પડો.
હા હેડો તા.
અને તમે તો જતા હતા,
અરે હું હજુ નેઠે તમ જતો હતો યાર.
સારું કર્યું આ એના કાં તો બે જણા તળાવ પડો તો ચિયો ગાઢો તો.
તાણ તો ગાડામાં મરી ગયો.
હા મારું આ વિડીયો એક મનોરંજન માટે બનાવ્યો છે, તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ ઓર બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ.
અને અમારી ચેનલ નું નામ છે BABARI Official UPERA.
હમ જય બાબારી.
જય બાબારી.
જય બાબા જય બાબા.
જય બાબારી.
Yeah.